બનાસકાંઠા જિલ્લાને રાજ્ય સરકારની વધુ એક ભેટ. જિલ્લાના દિયોદર, થરાદ, ડીસા અને લાખણી તાલુકામાં પાણી પહોંચાડવા રૂપિયા એક હજાર છપ્પન કરોડની નર્મદા મુખ્ય નહેર આધારિત પાઇપલાઇન યોજનાને મંજૂરી. બનાસકાંઠા જિલ્લાને રાજ્ય સરકારની વધુ એક ભેટ મળી છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે બનાસકાંઠા જિલ્લાના દિયોદર, થરાદ, ડીસા અને લાખણી તાલુકાઓમાં પાણી પહોંચાડવા રૂપિયા એક હજાર છપ્પન કરોડની નર્મદા મુખ્ય નહેર આધારિત પાઇપલાઇન યોજનાને મંજૂરી આપી છે. આ યોજના થકી જિલ્લાના પૂર્વ પટ્ટાના ચાર તાલુકાના કુલ મળી એકસો ચોવીસ ગામોના એકસો નેવ્યાસી તળાવો ભરવામાં આવશે. આ વિસ્તારના પંદર હજાર હેક્ટરને સિંચાઈનો લાભ મળશે. આ યોજના મંજૂર થતાં જિલ્લાના ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. બનાસકાંઠા જિલ્લો ખેતી અને પશુપાલન આધારિત છે. અહીં મુખ્યત્વે લોકો ખેતી સાથે જોડાયેલા છે. નર્મદાનું પાણી આ પાઇપલાઇન મારફત ગામના તળાવો સુધી આવશે અને ત્યાંથી ખેડૂતો પોતાના ખેતરમાં ખેતી માટે ઉપયોગ કરી લે શકશે. જિલ્લાના ખેડૂતો રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કરી રહ્યા છે. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Diyodar.
પહેલાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે જેને સૈદ્ધાંતિક મંજૂરી આપી હતી, એ દિયોદર, લાખણી, ડીસા અને થરાદ તાલુકાના લગભગ એકસો ને ચોવીસ જેટલા ગામોના એકસો ને નેવ્યાસી જેટલા તળાવોને નર્મદા મુખ્ય કેનાલમાંથી ઉદ્વહન પાઇપલાઇન જે યોજના હતી એને ગઈકાલે રાજ્ય સરકારના સિંચાઈ વિભાગે એ વહીવટી મંજૂરી આપી છે, જેની પાછળ અંદાજિત એક હજાર ને છપ્પન કરોડનો ખર્ચ થનાર છે. અને આ યોજના સાકાર બનતા ચૌદ દિયોદર વિધાનસભા મત વિસ્તારના મોટા ભાગના ગામોના તળાવોમાં પાણી પહોંચનાર છે, જેનાથી પૂરક સિંચાઈ થશે અને લગભગ પંદર હજાર હેક્ટર પિયતને આનો લાભ થનાર છે. આ યોજનાને મંજૂર કરવા માટે દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, સિંચાઈ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબ અને રાજ્યકક્ષાના સિંચાઈ મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ અને રાજ્ય સરકારને હું આ વિસ્તારની જનતા વતી, ખેડૂતો વતી એમનો આભાર વ્યક્ત કરું છું. અને આપણો સંકલ્પ સાકાર થવા જઈ રહ્યો છે. આ વિસ્તારના કાર્યકર્તાઓ, આગેવાનો અને લોકોની, ખેડૂતોની જે લાગણી હતી એ લાગણી સાકાર થવા જઈ રહી છે. આવતીકાલથી મા શક્તિની ઉપાસના નવરાત્રનું પર્વ શરૂ થવા જઈ રહ્યું છે અને એ નવરાત્રની પૂર્વ સંધ્યાએ રાજ્ય સરકારે આપણા વિસ્તારને ખૂબ મોટી ખેડૂતોને ભેટ આપી છે. એ બદલ રાજનો રાજ્ય સરકારને ફરીથી અભિનંદન આપું છું, આભાર માનું છું. સૌનો આભાર. ભારત માતા કી.
તાજેતરમાં દિયોદર, લાખણી, ડીસા અને થરાદ તાલુકાના એકસો ચોવીસ ગામોને અને એકસો ને નેવ્યાસી તળાવો ભરવા માટે નર્મદા કેનાલમાંથી પાઇપલાઇન દ્વારા તળાવો ભરવા અને પાણી પહોંચાડવા માટે એક હજાર અને છપ્પન કરોડ રાજ્ય સરકારે જે સૈદ્ધાંતિક મંજૂરી આપી છે, જેના કારણે આ તાલુકાઓમાં પંદર હજાર હેક્ટર જમીનમાં એનો પિયતનો લાભ મળશે, જેના કારણે પશુપાલન અને ખેતીમાં આ વિસ્તારને ખૂબ જ ફાયદો થશે. આ આ તબક્કે આપણા રાજ્યના મુખ્યમંત્રી, જેમણે આપણને આ મંજૂરી આપી છે, એવા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, આપણા સિંચાઈ મંત્રી અને આ વિસ્તારના ખૂબ જ લોકપ્રિય ધારાસભ્ય કેશાજી ચૌહાણ સાહેબની મહેનતને કારણે આપણને આ એક પાઇપલાઇનની જે ભેટ મળી છે, જેના કારણે આપણો વિસ્તાર હરિયાળો બનશે, પશુપાલન ક્ષેત્રે પણ આગવી ગતિ કરશે. આપણા મુખ્યમંત્રી અવારનવાર આપણને આવી ભેટો આપતા રહે છે, એ બદલ હું રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
પટેલ રઘાભાઈ પ્રભાજી પટેલ, ગામ ભેસાણાનો રહેવાસી છું, ખેડૂત. ભારતીય જનતા પાર્ટીએ જે ખેડૂતોને વાયદો કરેલો હતો તેમાંથી ચાર તાલુકાઓને ખેડૂતોના તળાવ પાણી આપવા માટે, તળાવ ભરવા માટે સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. એક હજારને એક હજારને છપ્પન કરોડ રૂપિયાની મંજૂરી આપી છે અને એકસો ને ચોવીસ ગામના એકસો ને નેવ્યાસી તળાવ ભરવા માટે ભારતીય જનતા પાર્ટીએ જે ખેડૂતોને ઉપયોગી થવા માટે જે કાર્ય કર્યું છે તે બદલ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, દિયોદર વિધાનસભાના પૂર્વ મંત્રી અને ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ સાહેબ અને ભારતીય જનતા પાર્ટી જે તે આગેવાનોનો ખૂબ ખૂબ દિલથી અને ભારતીય જનતા પાર્ટીનો ખૂબ.